દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત સ્વનિર્ભર પ્રાથમિક શાળા ખાતે સુંદર સ્વનિર્મિત આર્ટ અને ક્રાફ્ટ પ્રદર્શન યોજાયું હતું. વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિ ખીલે તથા સમાજલક્ષી પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓ રસ લેતા થાય તેવા ઉમદા હેતુથી દાહોદની એક શાળામાં છેલ્લા 5 માસની મહેનતે અભૂતપૂર્વ રંગ લાવે તેવું સુંદર સ્વનિર્મિત આર્ટ અને ક્રાફ્ટ પ્રદર્શન યોજાયું હતું. સૌનું મન મોહી લે તેવી હસ્તકલાની એક એક કૃતિઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શહેરની સ્વનિર્ભર માધ્યમિક શાળા દ્વારા આયોજિત આ પ્રદર્શનમાં શાળાના શિક્ષકો, સહયોગી ભાઈઓ સહિત સૌ કોઈએ ખંતપૂર્વક મહેનત કરી હતી, તો આ શાળામાં વાલીઓ પણ પાછા રહ્યા ન હતા. આ હસ્તકલા પ્રદર્શનમાં જાણીતી અને ઓછી જાણીતી હસ્તકલાઓ, આર્ટ અને ક્રાફ્ટ પૈકી Warli art, glass painting, stone art, resin art chart, mosaic art, ભરતકામ, electric office news paper collage છાપવર્ક, pencil shading work, મોતીકામ તથા મેજિક આર્ટ જેવી વિવિધ કલા અને હસ્તકલાના વૈવિધ્યપૂર્ણ નમૂનાઓ રજૂ કરાયા હતા. વિદ્યાર્થીઓમાં રહેલી કલા સૂઝમાં નિખાર આવે, તેની કલ્પના શક્તિ, સર્જનાત્મક શક્તિ અને રચનાત્મક શક્તિને વેગ મળે, તેનું કોન્સન્ટ્રેશન એક તરફ વધે એટલું જ નહીં, કલા અને કલા દ્વારા પોતાના સુષુપ્ત ભાવને પ્રદર્શિત કરી શકે, સંઘ ભાવના ખીલે તેવા ઉચ્ચ આદર્શો સાથે આ પ્રદર્શનને સૌ વાલીઓ, વિદ્યાર્થીઓ અને શહેરીજનોએ ઊંડાણપૂર્વક નિહાળ્યું હતું અને મોટી સંખ્યામાં સરાહના મેળવી હતી. માત્ર પુસ્તકલક્ષી શિક્ષણને બદલે સાચા અર્થમાં કેળવણી અને સામાજિક ઉત્તરદાયિત્વ તરફ વિદ્યાર્થીઓ પ્રેરાય તે સાથે આવી કલા અને કલા દ્વારા પોતાની કારકિર્દી બનાવી વ્યાવસાયિક ધોરણ પણ અપનાવી આર્થિક ઉદ્ધાર પણ કરી શકે તેવા પ્રેરણાલક્ષી પ્રદર્શનને ઠેર ઠેરથી સારો આવકાર મળ્યો હતો. દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત સ્વનિર્ભર પ્રાથમિક શાળાને કેળવણી માટે તેમજ વૈવિધતાપૂર્ણ ઇતર પ્રવૃત્તિઓ માટે ખૂબ પ્રસિદ્ધિ પ્રાપ્ત થાય છે. ત્યારે આ પ્રદર્શન જોવા માટે લોકોને શાળા પરિવારે વધુમાં વધુ નિમંત્ર્યા છે. તારીખ 16 અને 17મી ફેબ્રુઆરી દરમિયાન સવારે 9થી સાંજના 5 કલાક સુધી આ પ્રદર્શનની લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે.
એટલે આજે અહીંયા ઘણા બધા બાળકોએ પોતપોતાની સ્કિલના માધ્યમથી પોતાની ક્રિએટિવિટી બહાર બતાવી છે, જેની અંદર માટીનું કામ હોય, પેપર મેશેનું હોય, ન્યૂઝપેપર વેસ્ટ મટીરિયલમાંથી વેસ્ટ બનાવવાનું કામ હોય કે અન્ય વસ્તુઓનો ઉપયોગ કરીને અને કઈ રીતે એક સુશોભનની વસ્તુઓ બનાવી શકાય એનું આજે પ્રદર્શન અહીંયા ગોઠવવામાં આવ્યું.